ભરૂચમાં અમેના પાર્ક ખાતે સૈકુલ ઇસ્લામ ટ્રસ્ટ ભોલાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ભરૂચમાં અમીના પાર્ક ખાતે હઝરત મહમ્મદ પૈગંબર સાહેબના વંશજ હુઝુર સૈકુલ ઇસ્લામ સૈયદ મોહમ્મદ મદની અશરફ અશરફયુ જિલ્લાનીના નામે સંચાલિત સૈકુલ ઇસ્લામ ટ્રસ્ટ ભોલાવ બ્રાન્ચનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જાનશીને સૈકુલ ઇસ્લામ સૈયદ હમઝા અશરફના નેતૃત્વ હેઠળ કોઈ પણ જાતના ભેદભાવ વિના માનવ સેવાના ઉદ્દેશ્યથી રચાયેલા સમગ્ર ભારતમાં કાર્યરત પૈકી ભરૂચના ભોલાવ સૈકુલ ઇસ્લામ ટ્રસ્ટનું ઉદ્ઘાટન ટ્રસ્ટના ઓલ ગુજરાત નિગ્રહ સૈયદ મુઝફ્ફર હુસેનના હસ્તે કરવામાં આવ્યું હતું સૈકુલ ઇસ્લામ ટ્રસ્ટ ભોલાવનું ઉદઘાટન કાર્યક્રમ હાફીઝ ઈસાર કાદરીના નેતૃત્વમાં કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમની શરૂઆત તિલાવતી કુરાનથી કરવામાં આવી હતી ત્યારબાદ ટ્રસ્ટના ઉદ્દેશ્યો અને કાર્યો વિશે મુઝફર બાપુએ પ્રકાશ પાડ્યો હતો તેમજ સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામઠીએ ટ્રસ્ટના કામોને સાથે મળી આગળ વધારવાની અપીલ કરી હતી આ કાર્યક્રમમાં સયદ અશરફી બાપુ સયદ નસીમ બાપુ મોલાના ગુલામ હુસેન તેમજ સામાજિક કાર્યકર અબ્દુલ કામઠી ઉપસ્થિત રહ્યા હતા સઈખુલ ઇસ્લામ પરંપરાગત રીતે મંદોને સામાજીક શૈક્ષણિક આર્થિક આરુગ્ય અને રોજગારને આવી મહેકાવતા કાર્યો કર્યા છે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ सरकार केजूर शेख उमा सैयद मोहम्मद मदनी अशरफी जी ने शेख उम ट्रस्ट गोनाओ जो कि हजरत ही की बनाई हुई तंजीम है इसकी एक ब्रांच हमें मिली है अलहमदुल्ला इस ब्रांच से हमने कई दिन की खदमा की है गरीब जरूरतमंदों तक अनाज पहुँचाना मेडिकल में हेल्प करना कैंप्स करना दीगर बहुत सी है। आज इसकी ऑफिस का यहाँ शेरपुरा आमिना पार्क के सामने इसका ओपनिंग हो रहा है तो अहमदिल्ला ये हमारे लिए बड़ी खुशी की बात है कि क्या शेख उम ने हमें ये खिदमत का मौका दिया आप सबसे गुजारिश है कि आप दुआ फरमाइए कि इस ट्रस्ट के जितने नए मनसूबे हैं अल्लाह तमाम मनसूबों में कामयाबी अदा फरमाएँ आपसे गुजारिश है कि हमारी टीम जहाँ जहाँ आप तक पहुँचे आप इसी तरह हमें सपोर्ट करिएगा हर तरीके से आप हमें सपोर्ट करिएगा जहाँ हमें आपके साथ सहकार की ज़रूरत पड़े उसमें भी आप हमारी मदद कीजिएगा और इसी के साथ मैं अपनी बात मुकम्मल करता हूँ जो मेरे मुर्शिद गिरामी हमेशा ये हिदायत करते हैं कि कुछ ना कुछ तो ज़रूर करते रहो कुछ ना करना बड़ी खराबी है कामयाबी कुछ और चीज़ नहीं काम करना ही कामयाबी है सलाह वाले को मरम्मत करता है।